રાજકોટ લોકસભા બેઠકથી પરેશ ધાનાણી કોંગ્રેસ ઉમેદવાર બને તેવા સંકેત પ્રાપ્ત થઈ રહ્યા છે. પરેશ ધાનાણીને સમજાવવાના પ્રયાસ હવે અંતિમ તબક્કામાં છે. રાજકોટ બેઠક પર હાલ ઊભી થયેલી સ્થિતિને ધ્યાનમાં રાખીને ધાનાણીને ચૂંટણી લડવા તૈયાર કરવામાં આવી રહ્યા છે. ધાનાણીને મનાવવા રાજકોટ શહેર કોંગ્રેસના અગ્રણીઓ અમરેલી જવા માટે રવાના થયા છે. રાજકોટ શહેર કોંગ્રેસના અતુલ રાજાણી, ગોપાલ અનડકટ, જશવંતસિંહ ભટ્ટી સહિતના 50 આગેવાનો અમરેલી જવા રવાના થયા. રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને કોંગ્રેસે રણનીતિ બદલી છે. પરેશ ધાનાણીએ હવે રૂપાલા વિરુદ્ધ આક્રમક નિવેદન આપી ચૂંટણી લડવા સંકેત આપ્યા છે. રાજકોટ લોકસભા બેઠક પર કડવા પાટીદાર જેટલા જ લેઉવા પાટીદાર મતદાતા હોવાથી પરેશ ધાનાણીને ચૂંટણી લડવા માટે મનાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. જો કે અગાઉ પરેશ ધાનાણી ચૂંટણી લડવાથી ના પાડી ચૂક્યા છે. તેમણે કહ્યું કે હું અણવર બનવા તૈયાર છું, મૂર્તિઓ કોઈ પણ હોય, મારે મૂર્તિઓ નથી બનવું. એટલે હવે પરેશ ધાનાણીને મૂર્તિઓ બનાવવા માટે રાજકોટ કોંગ્રેસ કામે લાગી ગયું છે. રાજકોટ કોંગ્રેસના આગેવાનો પહોંચી રહ્યા છે અમરેલી અને હવે તેઓ પરેશ ધાનાણીને સમજાવવાના, તેમને મનાવવાના પ્રયત્ન કરશે, કારણ કે સૌથી વધારે મતદારોનું જો રાજકોટમાં પ્રભુત્વ હોય તો એ પાટીદાર મતદારો છે. જેટલા કડવા પાટીદાર છે એટલા લેઉવા પાટીદારોનું પણ પ્રભુત્વ આ બેઠક ઉપર રહેલું છે અને એટલે જ પરેશ ધાનાણીને મનાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. રાજકોટ કોંગ્રેસ શહેર પ્રમુખ અતુલભાઈ રાજાણી અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. અતુલભાઈ, પરેશ ધાનાણી અગાઉ ના પાડી ચૂક્યા છે, મારે અણવર બનવું છે, મૂર્તિઓ નથી બનવું. હવે મૂર્તિઓ બનાવવા માટે આપ સમજાવવાનો પ્રયત્ન કરવાના છો, શું રજૂઆત આપ પરેશભાઈને કરશો?
અમે રાજકોટથી 50 આગેવાનોને મળવા જઈ રહ્યા છીએ, રસ્તામાં છીએ, ઓન the way છીએ. એને મનાવવાના પ્રયાસ કરી છે કે રાજકોટથી તમે ચૂંટણી લડો, એવી અમારી કોંગ્રેસ પક્ષની રાજકોટ શહેરની માંગણી છે.
અતુલભાઈ, અગાઉ પરેશભાઈ ના પાડી ચૂક્યા છે છતાં આપ તેમને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો, કઈ રણનીતિના આધારે?
અમે રણનીતિ એવી છે, રાજકોટમાં માહોલ સારો બંધાણો છે, રાજકોટના લોકો પણ ઈચ્છે છે પરેશભાઈ ધાનાણીને તમે લઈ આવો, અમે લોકોને મનાવવા જઈ રહ્યા છીએ.
એટલે ક્ષત્રિય રાજપૂત સમાજનો જે આક્રોશ પરસોત્તમ રૂપાલાની સામે છે એનો ફાયદો લેવો છે?
યસ.
શું લાગે છે આપને, પરેશભાઈ માનશે? પહેલા તો સ્પષ્ટ ના પાડી છે.
હા, માનશે બેન, એટલે એટલામાં માનશે અને અમે બેન આપને ફોન પણ કરીશ, માની જાય એટલે માનશે ખરા, એટલે જ અમે 50 આગેવાનો જાય છે.
આટલા પ્રયત્ન થયા છે, ખુદ શક્તિસિંહ પણ કહી ચૂક્યા છે, પણ પરેશભાઈએ હા નથી પાડી લોકસભા ચૂંટણીની. એમની આક્રમકતાના કારણે એવું લાગી રહ્યું છે કે પરેશભાઈ માની જશે?
માની જશે બેન, અને પોઝિટિવ રિપોર્ટ આવશે એવી અમને આશા છે બેન.
કોઈ વાતચીત થઈ છે પરેશભાઈ સાથે?
ના, વાતચીત નથી, અત્યારે અમે એમના ઘરે જ જઈ રહ્યા છીએ, ઓન the way છીએ. આપને હું અડધી કલાકમાં આપને કોલ બેક કરું છું બેન આપને.
ઓકે ઓકે, કોઈ વાંધો નહીં અતુલભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો અડધો કલાકમાં જ આગેવાનો પહોંચશે પરેશ ધાનાણીના નિવાસસ્થાને. જો કે 50 જેટલા આગેવાનો જો અમરેલી જતા હોય પરેશ ધાનાણીને મનાવવા માટે, તો એ સમજી શકાય કે કંઈક તો પરેશ ધાનાણી તરફથી હકારાત્મકતા અથવા તો પોઝિટિવ આન્સર કોંગ્રેસના નેતાઓને મળ્યો છે અને એટલે જ આટલા બધા નેતાઓ એક સાથે પરેશ ધાનાણીના નિવાસસ્થાને જઈ રહ્યા છે. એટલે આજના દિવસે પરેશ ધાનાણી કદાચ બની શકે કે લોકસભા ચૂંટણી લડવા માટે તૈયાર થાય. આપને એ પણ સંભળાવી કે સુરતમાં જ્યારે પરેશ ધાનાણીએ પરસોત્તમ રૂપાલા ઉપર આક્રમક શાબ્દિક પ્રહારો કર્યા ત્યારે શું કહ્યું?
અનાયાસે આજ સુરતની અંદર ગોપીન ફાર્મમાં કેટલાય ધનાઢ્યપતિઓએ સત્તાના અહંકારને સલામ મારવા જવું પડ્યું.
તો રાજકોટ લોકસભા બેઠક સૌથી વધારે ચર્ચાસ્પદ બેઠક એટલા માટે કેમ કે ક્ષત્રિય રાજપૂત સમાજ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યો છે અને પરેશ ધાનાણી એવા સમયે પરસોત્તમ રૂપાલાની વિરોધમાં બોલ્યા જ્યારે કોંગ્રેસનું સ્ટેન્ડ આ મામલે નક્કી નહોતું, થોભો ને રાહ જુઓની સ્થિતિમાં કોંગ્રેસ હતું. પરેશ ધાનાણીએ ખુલીને સોશિયલ મીડિયામાં પણ પરસોત્તમ રૂપાલા અને Bharatiya Janata Party ઉપર પ્રહારો કર્યા અને પોતાના નિવેદનોમાં પણ કર્યા. કોંગ્રેસ નેતા જશવંતભાઈ ભટ્ટી અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. જશવંતભાઈ, શું લાગે છે, પરેશભાઈ માની જશે?
એ તો ખ્યાલ નથી, તો પાર્ટી નક્કી કરશે, પણ અમે તો પાર્ટીનો જે ઉમેદવાર આવશે એ અમારો ઉમેદવાર હશે અને માની જાય તો કોઈ પ્રશ્ન નથી, એ પાર્ટીનો પ્રશ્ન છે.
પણ જશવંતભાઈ, આજે 50 આગેવાનો અમરેલી પહોંચી રહ્યા છે તો કંઈક પોઝિટિવિટી પરેશ ધાનાણી પાસેથી મળી હશે, કંઈક સંકેત પ્રાપ્ત થયા હશે ત્યારે જ આપ તેમને મનાવવા જાઓ છો?
નહીં, મને કોઈ ખ્યાલ નથી હો, એ બાબતમાં કોઈ જાણકારી નથી, હું તો મારી ઓફિસે બેઠો છું.
અચ્છા, આપ નથી જઈ રહ્યા અમરેલી?
નહીં.
તો કોણ કોણ પહોંચ્યું છે રાજકોટ કોંગ્રેસના આગેવાનો, આપ જણાવી શકો?
નહીં, નથી, કોઈ જાતનો ખ્યાલ નથી મને.
ઠીક છે, આભાર જશવંતસિંહ ABP Asmita સાથે વાત કરવા માટે.
ઓકે.
આપને એ પણ સંભળાવીએ કે સુરતમાં પરેશ ધાનાણીએ રૂપાલા વિરુદ્ધ કેવા શાબ્દિક પ્રહારો કર્યા હતા.
આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત, આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત આ દેશની ક્ષત્રાણીઓએ રોડ ઉપર આવવું પડ્યું છે. એ નારીની શક્તિ બાપ, રોટી બેટી રાજ અને ધર્મ માટે તલવારે લોહી કાઢીને તિલક કરતી હતી કે બાપ રણના મેદાનમાં ખપી જાજે, પણ હારીને માથું ઝુકાવીને આ ઘરમાં પાછો નહીં આવતો. ઈ આ દેશની ખુમારી હતી, ઈ આ દેશની ખુમારી હતી.
દીકરી તો ભાઈ દીકરી હોય, દીકરીની નાત ન હોય. કે દલિતની દીકરી હોય, પછાતની દીકરી હોય, આદિવાસીની દીકરી હોય, વાણિયા, બ્રાહ્મણ, લુહાણા, પટેલની દીકરી હોય, બાપ એ ક્ષત્રિયાણી હોય કે રાજપૂતાણી હોય, આ દેશની દીકરીઓ છે. અને આજ સત્તામાં બેઠેલા લોકો સત્તાના મદમાં ભાન ભૂલા છે. વારંવાર દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચે ને એવો વ્યવહાર, વર્તન અને વાણી બે લગામ થઈ છે, બે લગામ. આપણને 20 વર્ષ હુડદાવ્યા. હા, બાપુથી બીવડાવી બીવડાવીને કેટલી વખત મત પેટીયું ભરાવી ભરાવી કે નહીં ભાઈ? મારા હમ ખાઈને સાચું કયો. ભાજપમાં બાપુ ઈ બાપુ નહીં, અને કોંગ્રેસમાં શક્તિસિંહ આવે તો કે બાપુ, ભરતસિંહ આવે તો કે બાપુ, શંકરસિંહ આવે તો કે બાપુ, ઓલા અર્જુનભાઈ એ તો બાપુ નહોતા તોય છાપામાં અર્જુનસિંહ લખાવતા હતા. કોંગ્રેસમાં બધાય બાપુ, કોંગ્રેસમાં બધાય બાપુ કહી અને આપણને બીવડાવ્યા રાખ્યા. 20 વર્ષ સુધી પેટીયું ભરાવ્યા રાખી અને આપણી જરૂર પડીને તેથી આપણે જેની પેટીયું ભરીને એણે જ આપણને છેતર્યા હતા, આપણા સ્વાભિમાનને ઠેસ પહોંચાડી હતી. કેટલી મા બેન દીકરીઓ હે દર દર ભટકી રહી હતી. અહંકારી સરકાર જવાબ નહોતી આપતી.